. ha ha ha

હું છું છોલણ નથી તું મારી બેન છો જે વર્ષો પહેલા મારાથી વિખુટી પડી ગઈ હતી એ

બાપુ બાપુ મને એક વાત કે છું બેટા તું મારી જ દીકરી છે પણ આજે ઓચિંતી આમ કેમ પૂછે છે બાપુ

સગી અનાથ હાલતમાં મને મળી આવી હતી તને સગા બાપની જેમ ઉછેરી છે બેટા

હું તને આજે છેલ્લી વાર પૂછું છું તે પદ્માવતી ને ક્યાં ભગાડી છે મેં ને ભગાડી છે પણ એ ક્યાં ગઈ છે હું નથી જાણતી આજે તો હું ત મોડું ખોલાવ્યા વગર નહીં રહું પદ્માવતી હું નથી જાણતી પદ્માવતી તમારી સામે ઉભી છે પદ્માવતી નહી પદ્માવતી ચુકામાં આવી બેટા નહી તું ચુકા પદ્માવતી તું કહું છું માં કહું છું પેલા તો આરામથી બેસતો ખરી આપણે આવી ગયા પે આવો હવે શા માટે પહેર્યો છે હા ફક્ત પહેરો નથી મામી ભજવવા આવી છું નાલાયક ક્યાં છે આટલા દિવસ

હવે જોઈ લે મારા જેવી મજા હવે ઓડ ની દીકરી તારી તો Então, então Arre, <Hilar presença> જો આજ બેટા તારામાં આટલી તાકાત ક્યાંથી આવી રામા પીર ની મહેરબાની માં